નમસ્કાર, રાજ્ય સરકારના સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 25/9/2025ને વાર ગુરુવાર. તો 61 વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના પેન્શનરો માટે સાંજે 5:30 કલાકે આવ્યા છે એક મોટા સમાચાર. તો શું છે સમાચાર, તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. માહિતી 100% તમારા માટે ખૂબ જાણવા જેવી છે અને આ માહિતી સાંભળતા તમે ભારે ઉત્સાહમાં પણ આવી જશો, તે પણ સાચું છે. તો ખાસ કરીને વિડીયોમાં A to Z વાત કરવાના છીએ અને પેન્શનરોને આવતા મહિને ત્રણ મોટી ભેટો પણ મળવાની છે, તેની પણ આજના વિડીયોના અંતમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. અને વિડીયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, આપણો વિડીયો પહેલીવાર જોતા હો અથવા તો રોજે રોજ વિડીયો જોતા હો પણ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો વિડીયો. તો તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે. દશેરા અને દિવાળી જેવા મોટા તહેવારો ખૂબ નજીક છે. તો મધ્યમ વર્ગ પછી હવે સરકારી કર્મચારીઓનો વારો છે. તો કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં દેશભરના કર્મચારીઓને એક સાથે ત્રણ મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો તમને જણાવી દઈએ કે સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું અને હવે તેનો 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થવાનો છે. તો આવી સ્થિતિમાં પરંપરા મુજબ આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી શરૂ થવું જોઈએ. તો આ જ કારણ છે કે ભલામણો સમયસર લાગુ કરી શકાય તે માટે કમિશનની રચના ખૂબ અગાઉથી કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે દિવાળી પહેલાં આ વખતે કઈ ત્રણ મોટી ભેટો છે તે આપવામાં આવનાર છે. તો ખાસ કરીને વાત કરી તેમ હવે હાલમાં નવરાત્રિ શરૂ છે, આજે ચોથું નોરતું છે અને હવે 6 દિવસ પછી દશેરા આવશે અને ત્યારબાદ વાત કરીએ તો 20 દિવસ પછી દિવાળી આવશે. મતલબમાં હવે આખી તહેવારોની લાઈન જ છે. તો આ દરમિયાન કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્યની સરકાર પોતાના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેને ત્રણ મોટી ભેટો આપવાના છે. તો ત્રણ મોટી ભેટો કઈ છે તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચની ટૂંક સમયમાં જાહેરાત થશે. તો દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો અહેવાલો અનુસાર તેની શરતો ઓક્ટોબર 2025 સુધીમાં જારી થવાની એક ધારણા છે. એટલું જ નહીં તો સરકાર ઓક્ટોબરમાં આઠમા પગાર પંચની સત્તાવાર જાહેરાત કરી શકે છે. તો મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે દિવાળી પહેલાં તેની જાહેરાત શક્ય છે. તો નવા કમિશનના અમલીકરણ પછી ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર થશે અને જેના કારણે કર્મચારીઓના પગારમાં મોટો એવો વધારો જોવા મળશે અને પેન્શનરોને પણ આ વધારાનો લાભ છે તે મળશે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ સમગ્ર દેશમાં જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ, પેન્શનરો છે તે આઠમા પગાર પંચની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. અને અહેવાલો અનુસાર જો વાત કરીએ તો તેની શરતો છે તે ઓક્ટોબર 2025 સુધીમાં જારી થવાની એક ધારણા છે અને ત્યારબાદ નક્કી થશે કે ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે. તો આ તમામનો લાભ છે તે તમામ કર્મચારીઓ અને પેન્શનરોને સમાન રીતે મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો આઠમા પગાર પંચની સાથે સરકાર દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ પણ આપશે. તો હાલમાં કર્મચારીઓને 1 જાન્યુઆરી 2025થી 55% ડીએ મળી રહ્યો છે. તો હવે જુલાઈ ડિસેમ્બર 2025નો બીજો હપ્તો આવવાનો છે. તો ફુગાવાના સૂચકાંકના આંકડા પણ આવી ગયા છે, જે મુજબ ડીએ 58% સુધી પહોંચશે અને આવી સ્થિતિમાં દિવાળી પહેલાં 3 ટકાનો ડીએ વધારાની જાહેરાત થવાની ધારણા છે. તો આનાથી લાખો કર્મચારીઓના પગારમાં તાત્કાલિક વધારો થશે અને તહેવાર દરમિયાન રોકડ પ્રવાહમાં પણ વધારો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો દિવાળી પર કર્મચારીઓને સારા સમાચાર મળવાના છે. તો 2026 પહેલાં આઠમું પગાર પંચ આવશે તે લગભગ નિશ્ચિત છે. ઉપરાંત વાત કરીએ તો એઆઈસીપીઆઈ સતત વધી રહ્યું છે. આ ઉપરાંત જો આપણે અન્ય કારણોની વાત કરીએ તો દિવાળી બોનસની પ્રક્રિયા દર વર્ષે ચાલુ રહે છે. તો આ વખતે પણ એવું માનવામાં આવે છે કે કર્મચારીઓના જે ખજાના છે તે ભરાઈ જવાના છે. તહેવારો દરમિયાન ઘરનું બજેટ, બાળકોની ખરીદી, મુસાફરી, આ બધા ખર્ચાઓમાં કર્મચારીઓ માટે ખૂબ ચિંતાનો વિષય છે. તો હવે એકસાથે પગાર પંચની જાહેરાત થવાની અને તે પછી મોંઘવારી ભથ્થામાં વધારો અને દિવાળી પર બોનસ મળવાની શક્યતા છે. તો આ વખતે કર્મચારીઓના ઘરમાં ખુશીનો પ્રકાશ ત્રણ ગણો થવાનો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો દિવાળી પર કર્મચારીઓને બોનસની ભેટ પણ મળવાની છે. તો દર વર્ષે દિવાળી પહેલાં સરકાર નોન ગેઝેટેડ કર્મચારીઓને ઉત્પાદકતા સાથે જોડાયેલા બોનસ અને એડહોક બોનસ આપે છે. તો આ વર્ષે પણ 30 લાખથી વધુ કર્મચારીઓને તેનો લાભ મળે તેવી શક્યતા છે.
જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે દિવાળી બોનસની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો દિવાળી પહેલાં કર્મચારીઓ પાસે પુષ્કળ પૈસા હશે. તહેવારો પહેલાં કર્મચારીઓને 3 ગણો લાભ મળવાનું નિશ્ચિત માનવામાં આવે છે. તો આઠમું પગાર પંચ, ડીએમાં વધારો અને દિવાળી બોનસ આ બધા કર્મચારીઓના ખિસ્સા ભરશે. તો દિવાળી પર જ્યારે વધારાના પૈસા ખાતામાં આવશે ત્યારે તેની અસર દેશના વપરાશ અને અર્થતંત્ર પર સીધી જોવા મળશે. આ વખતે કર્મચારીઓના ઘરમાં ખુશીનો પ્રકાશ 3 ગણો વધવાનો છે, તે 100% ફાઇનલ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને કર્મચારીઓ માટે અગત્યની હતી. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.